શ્રી વણાકબારા સમસ્ત કોળી બાર જ્ઞાતિ દીવ દ્વારા આયોજિત શુભેચ્છા મુલાકાત તથા સ્નેહમિલનનું ભવ્ય આયોજન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે આજે શ્રી વણાકબારા સમસ્ત કોળી બાર જ્ઞાતિ દ્વારા શુભેચ્છા મુલાકાત તથા સ્નેહમિલનનું ભવ્ય આયોજન શક્તિભવન હોલ ખાતે થયું હતું, જેમાં હોદ્દેદારો, કાર્યકર્તાઓ, આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હોદ્દેદારો, કાર્યકર્તાઓ તથા આગેવાનોએ સમાજમાં એકતા રાખવી, સંગઠિત બનવું, કોઈએ મતભેદ રાખવો નહીં, આપણી પરંપરાને જાળવી રાખવી તથા નવા વર્ષ પછી વણાકબારા સમસ્ત કોળી બાર જ્ઞાતિ એકત્રિત થયા ન હતા, તેથી તમામ લોકો એકત્રિત થઈ શુભેચ્છા મુલાકાત તથા સ્નેહ મિલનમાં એકઠા થયા હતા.
જ્ઞાતિના પ્રમુખ શ્રી
કારણે રહી ગયા હતા, છતાં પણ લઈ લીધેલા છે, એટલે સોરી પટેલશ્રી, કારણ કે પટેલ પહેલા આપણે કે તેઓ આ પ્રસંગના રૂપે પોતાનો
તો ત્યારે આપણે થોડા આપણે માછી સમાજની
પાઘડી પહેરાવી દીધી, પણ પાઘડી પહેર્યા પછી ઘણો બધો ફેરફાર અને પરિવર્તન જોવા મળે છે. જેવી રીતના ઘરમાં વડીલ હોય અને આપણે એવું થાય કે ના, અમારા વડીલ છે, ઘરમાં માવતર છે, એવી રીતના બાર સમાજ છે. ભલે પહેલાં જેવા નીતિ નિયમોનો કાયદાઓ નથી, પણ આપણા એક પ્રમુખ છે એ આપણે શાંતિ મળે છે, આપણે એક હિંમત મળે છે.
એક મિનિટ છે તો તમે એક મિનિટ તમે રાખો. પણ અમારા ઠાકોરજી સાગરભાઈ રામ માજી પટેલ ચાલે છે. એક મિનિટ છે તો તમે એક મિનિટ તમે રાખો.